જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દેવી દેવતાના ઉત્સવો વર્ષ દરમિયાન અનેક ઉત્સવો, વ્રતો અને સાધના આવે છે. તેમાં આદિશક્તિ જગદંબા માતાની ચાર નવરાત્રિની વ્રતો ઉપાસના આવે છે, જે ભક્તોની અને સાધકોના મનની તમામ મનોકામના પૂરી કરે છે. આ ચાર નવરાત્રિમાં પ્રથમ છે ચૈત્ર નવરાત્રિ, બીજી છે આસો નવરાત્રિ, ત્રીજી છે પોષ માસ શાકભરી નવરાત્રિ અને ચોથી છે અષાઢ માસમાં ગુપ્ત નવરાત્રિ. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલાં કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ પર અને આપના પરિવાર પર બની રહે. તો હવે જાણી લઈએ ગુપ્ત નવરાત્રિ શું છે. આ વાત રામાયણ કાળની છે. રઘુવંશના સમ્રાટ રાજા દશરથના પુત્ર યુવરાજ શ્રી રામ, તેમની પત્ની જનકનંદિની સીતા અને યુવરાજ લક્ષ્મણ 14 વર્ષ માટે વનવાસી બન્યા. વનમાં ભટકતા ભટકતા નાસિક પંચવટીમાં પહોંચ્યા. ત્યાં પર્ણ કુટીર બાંધીને રહેવા લાગ્યા. અયોધ્યાની વહુરાણી કોમલાંગી સીતા અને બંને યુવરાજ જંગલમાં કપરા દિવસો પસાર કરતા હતા. એક દિવસ સીતા માતા ચોખાની કણથી લઈ આવતા હતા કે તેમના પગમાં બાવળનો કાંટો ખૂંપ્યો. અસહ્ય વેદનાના લીધે ચાલી શક્યા ન હતા. શ્રી રામે દોડીને સીતાજીના પગમાંથી કાંટો કાઢ્યો. લોહી વહેવા લાગ્યું. શ્રી રામ સીતાજીને પર્ણકુટી સુધી લાવ્યા અને બોલ્યા, હે સીતે, હું અયોધ્યા નરેશ શ્રી સમ્રાટ દશરથ રાજાનો વરિષ્ઠ પુત્ર અને તું જનકનંદિની અને પુત્રવધુ, પણ આજે આપણે કઈ પરિસ્થિતિમાં જીવીએ છીએ? પ્રિય, સમય બળવાન છે. કર્મના ફળો ભોગવવાના જ રહ્યા. દુઃખ સહન કરવાની શક્તિ મળે એ જ પ્રાર્થના કરવી યોગ્ય છે. આ જગતમાં માનવ પરાધીન બની જાય છે. માણસે કરેલા સારા નરસા કર્મનું ફળ સમયાંતરે ભોગવવું પડે છે. એમાં દેવી દેવતાઓની વ્રતો ઉપાસના જ કામ આવે છે. ત્યારબાદ સાંજે સીતાજીએ કુટીરમાં શાંત બેસીને દેવી ભગવતીનું ધ્યાન ધર્યું. મન અંતરમાં કહ્યું, હે મા ભગવતી, આ વનવાસી દિવસો સારી રીતે પસાર થવા દેજો.
બસ આટલામાં દેવીમાં પ્રગટ થયા અને કહ્યું, હે સીતે, મેં તારી ઈચ્છા જાણી લીધી છે. તમે શબ્દોથી બંધાયેલા છો, પણ જો આ 14 વર્ષ તમારે સંકટોનો સામનો કરવાની શક્તિ જોઈતી હોય તો એક સરળ ઉપાય છે. સીતાજીએ તરત જ કહ્યું, માં અવશ્ય જણાવો. માં ભગવતી બોલ્યા, સીતે, આવનારો મહિનો અષાઢ માસ ગુપ્ત નવરાત્રિનો વ્રતો ઉપાસનાનો શુભ અને પવિત્ર મહિનો છે. અષાઢ સુદ પડવાથી અષાઢ સુદ નોમ સુધીનો સમય ગુપ્ત નવરાત્રિ છે. એમાં કોઈને કહ્યા વગર ગુપ્તતાથી આ વ્રત કરવાનું છે. રોજ સવારે સ્નાન કરીને શુદ્ધ દૂધમાં ચોખાની ખીર બનાવીને માં ભગવતી માતાને ધરાવી અને પ્રસાદી રૂપે પોતે તે ખીરનું પ્રાશન કરવું. આમ 9 દિવસ ખીર બનાવીને માને નૈવેદ્ય કરીને પ્રાર્થના કરી લેવી. તમારો 14 વર્ષનો વનવાસ સુખેથી પસાર થશે. શ્રી રામ મહારાજ બનશે અને તું મહારાણી સીતા બનશે. ત્યારબાદ નાસિક પાસેના વણી પર્વતમાં સપ્તશૃંગી દેવીનું સ્થાન છે. ત્યાં સીતાજી શ્રી રામ અને લક્ષ્મણ સાથે ગયા અને ગુપ્ત નવરાત્રિ વ્રતનો સંકલ્પ કર્યો. તેની જાણ કોઈને કરી નહીં અને નવરાત્રિ દરમિયાન ખીર બનાવીને માતાજીને નૈવેદ્ય કરીને ખીર પ્રાશન કરતા રહ્યા અને સીતાજી મહારાણી પદે આરૂઢ થઈ ગયા હતા. પ્રિય મિત્રો, સુરત ખાતે સલાબતપુરાના રેશમવાડમાં ભગવતી સપ્તશૃંગી માતાનું ભવ્ય અને દિવ્ય મંદિર છે અને ત્યાંના મૈયા નર્મદાજીના કહેવાથી દર અષાઢે ગુપ્ત નવરાત્રિ વ્રત સર્વ ભક્તો માટે કરાય છે. નવે નવ દિવસ સવારે ખીરનો પ્રસાદ ભક્તોને આપવામાં આવે છે. જે દંપતીને સંતાન ન હોય તેમને આ ખીરની પ્રસાદી ખૂબ જ લાભકારી થાય છે. વેપાર ધંધામાં વૃદ્ધિ માટે, સંસારમાં કંકાસ ઘટાડવા માટે, ગુપ્ત રોગ નષ્ટ કરવા માટે, આયુષ્યવર્ધક માટે, સુખકારક નોકરી માટે, વિદ્યા અભ્યાસમાં પ્રગતિ માટે અને વડીલોના આશીર્વાદ માટે આ પ્રસાદી આરોગવાનું કડીકાળમાં ખૂબ જ લાભદાયી છે. ઘરે વ્રતો ઉપાસના કરનારે ફક્ત દૂધ ચોખાની ખીર જ બનાવી પ્રસાદ ધરવો અને સવારે પ્રાશન કરવો. સવાર સાંજ ભોજન કરી શકાય છે, પણ દિવસ દરમિયાન મંદિર જઈને ભગવતીના દર્શન કરવાનો નિયમ જરૂર કરવો.
આ યુગમાં મન શાંતિ માટે, મનેચ્છા પૂર્ણ થવા માટે માણસ અનેક ઉપાયો કરે છે, તો ગુપ્ત નવરાત્રિ વ્રતમાં ભગવતીનું ભક્તો માટે વરદાન સ્વરૂપ છે. પ્રિય મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ સગા સંબંધીને અવશ્ય મોકલો, જેથી કરીને સૌ કોઈ આ જાણકારીથી પરિચિત થાય અને માતા ભગવતીની કૃપા આપ પર બની રહે. અને અંતમાં એટલું જ કહેવું છે કે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.